નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, દ્વિતીય વાર્ષિક પરીક્ષા 2024, ધોરણ 8, વિષય સામાજિક વિજ્ઞાન, જે છે બનાસકાંઠા જિલ્લા પરીક્ષા સમિતિ, પ્રાથમિક વિભાગ. હવે આપણે સામાજિક વિજ્ઞાનનું પ્રશ્નપત્ર શરૂ કરીએ એની પહેલાં વિદ્યાર્થી મિત્રો, જો તમે આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. નંબર 1, અંગ્રેજોના આગમન પહેલાંના ભારતીય શિક્ષણમાં નીચેનામાંથી કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો મૌખિક બાબતોનો સમાવેશ. નંબર 2, ક્રાંતિકારીઓ વચ્ચે સંપર્કનું માધ્યમ કોણ હતું? તો દુર્ગાભાભી. કયા મુઘલ બાદશાહે ચિત્રશાળાની સ્થાપના કરી હતી? તો જહાંગીર આવશે. ભારત પ્રજાસત્તાક રાષ્ટ્ર ક્યારે બન્યું? 26 જાન્યુઆરી 1950ના રોજ. નીચેનામાંથી કયા પ્રાકૃતિક રેસા છે? તો રાન. રાષ્ટ્રનું સૌથી મોટું સંસાધન કોણ ગણાય છે? તો વસ્તી ગણાય છે. નીચેનામાંથી કુદરતી આપત્તિ તો પૂર છે. સામાન્ય રીતે દરેક રાજ્યમાં કેટલી વડી અદાલતો આવેલી છે? તો એક આવેલી છે. ઈસવીસન 1902માં સ્વામી શ્રદ્ધાનંદે કાંગડી ગુરુકુળની સ્થાપના કરી હતી. ચલો દિલ્હી સૂત્ર સુભાષચંદ્ર બોઝે આપ્યું. કલા એ માનવીની અભિવ્યક્તિનું માધ્યમ છે. ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી જીરામ મહેતા હતા. માંસ ઉદ્યોગ પશુ આધારિત ઉદ્યોગ છે. બધા સંસાધનોમાં માનવ સંસાધન અંતિમ સંસાધન છે. તીડના માથા પર એન્ટેના માનવ જેવા બે વાલ હોય છે. ભારત ન્યાયતંત્રની ટોચ ઉપર ખાલી જગ્યા અદાલત સર્વોચ્ચ અદાલત આવેલી છે. હવે વિદ્યાર્થી મિત્રો, ખરા ખોટા છે. ગાંધીજીના મતે સાક્ષરતા દર સ્વયં શિક્ષણ ખોટું છે. અમૃત શહેર પંજાબમાં આવેલું છે, હા, રાઈટ, સાચું છે. કાલીઘાટ ચિત્રકલા એ બિહારની ચિત્રકલા છે, ખોટું છે. સામાન્ય રીતે પોલીસ FIR નોંધાવવાનો ઇનકાર કરી શકે છે, ખોટું છે, ના કરી શકે ક્યારે પણ. સંયુક્ત રાષ્ટ્રો યુએન એ બાલ અધિકારની ઘોષણા કરી શકે છે, હા. ભારતને કલ્યાણ રાજ્ય બનાવવાનો સંકલ્પ છે, તો હા. બોઝ સંશોધન કેન્દ્ર કોલકાતામાં આવેલું છે, તો હા. મોલારામ કાંગડાની શૈલીનો મહાન ચિત્રકાર હતો, તો હા હતો. હવે મિત્રો, તમારે કારણો હતા એ કારણો આપવાના છે. હવે ચંપારણ સત્યાગ્રહ, તો ચંપારણ સત્યાગ્રહ ક્યાં થયો હતો એની વાત છે, તો એ મોતીહારી આવશે. જ્યારે મોહનલાલ પંડ્યા એ ડુંગળી ચોર આવશે.
અસહકારનું આંદોલન જે ચોરાચોરી બનાવ બન્યો હતો અને સાયમન કમિશન, લાલા લજપતરાયનું જે અવસાન થાય છે. પ્રાચીન ભારતની વિશ્વવિખ્યાત વિદ્યાપીઠો જણાવો તો નાલંદા, તક્ષશિલા અને વલભી. ગાંધીજી ક્યારે અને ક્યાંથી પાછા આવ્યા? તો 1915 દક્ષિણ આફ્રિકાથી પાછા આવ્યા હતા. બિલ્વમંગલ ચિત્ર કયા રંગોમાં કરેલું હતું? રાજપૂત શૈલીના સપાટની અંદર. ભારત દેશ સ્વતંત્ર ક્યારે થયો? એકદમ સરળ પ્રશ્ન, 15 ઓગસ્ટ 1947ના રોજ. ઉદ્યોગ શબ્દનો અર્થ માનવ દ્વારા સ્થાપિત જે ઉદ્યોગની રચના કરવામાં આવે છે અને માલ સામાન પહોંચાડવામાં આવે છે, નવું સર્જન કરવામાં આવે છે પોતાના દ્વારા, એ ઉદ્યોગ છે. સાક્ષરતા દરનું સૂત્ર વ્યક્તિની વસ્તી અને દર એને ભાગવામાં આવે છે. આગાહી ન કરી શકાય તેવી કુદરતી આપત્તિઓ દાવાનળ છે, જ્વાલામુખી છે, ભૂકંપ છે વગેરે આવશે. આપણા દેશની બધી અદાલતોમાં કઈ અદાલતનું સ્થાન સૌથી ઊંચું છે? તો એ સર્વોચ્ચ અદાલત આવશે. સમાજનો વિકાસ શાથી નોંધાય છે? તો અમુક માણસો આગેવાની કરે છે, પોતાનું વર્ચસ્વ સ્થપાવવા માટે સમાજને પડતો મૂકે છે કે હું જ કંઈક છું. માનવીની મૂળભૂત જરૂરિયાતો કઈ કઈ છે? પોશાક છે, આહાર છે, વસ્ત્રો છે, રહેઠાણ છે, શિક્ષણ છે, એ વગેરે આવશે. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે ટૂંકમાં જવાબ આપવાના હતા, તો એ તમે IMP પ્રશ્નો છે અને સ્કીપ કર્યા સિવાય પૂરેપૂરા આ દરેક પ્રશ્નને નિહાળજો. આ હતું તમારું સામાજિક વિજ્ઞાન ધોરણ 8નું સંપૂર્ણ સોલ્યુશન. જો વિડીયોને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને અચૂકથી વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.